ધાનેરા તાલુકાના અલવાડા ગામે શાંતિભાઈ મોહનાજી બ્રાહ્મણ પુરોહિત એનારો આ કૂવો હે અને અઠે એનારા બે ઘર, બે ઘરનું માડ, સંડાસ, બાથરૂમ, રસોડો બધું હતો. બાજુ તો ઠેસર, કલટી, પેરની તો ટોલું, આ જુઓ આ ટોલું હે, આ તણાઈ ના આવ્યો.
આ ટોલું હે.
શાંતિભાઈ રે દસ કતરા પશુ હતા તોરે?
મારે દસ દસ અગિયાર
અગિયાર ઢોર હતા. અગિયાર ઢોરમાં આયેલા પાંચ તણાઈ ગયા, અને એકાદ કદાચ અઠે રડે
પાંચ ગયા, અને ચાર રૂપિયા ઉઠી,
હમ
નદીમાં વેણેમાં તો હાલ કોઈ દેખાતો નહીં. આ રીતરી રેતી નોસી હે અઠે તમે માય દાટ્યા હશે.
હવે આ વિસ્તારમાંથી ટોટલ કેટલા પશુઓ તણાણા છે?
ચાલીસ
ટોટલ.
આ ચાલીસ પશુ તણાણા છે.
ચાલીસ ચાલીસ સાહેબ. હા,
એમાંથી હવે જોઈ શકાય એવા કેટલા પશુ છે? બે, ત્રણ પશુ પડ્યા.
બે પશુ જોઈ શકે છે એવા હે, બીજો એક કે પશુ જોઈ શકે છે એવા નથી. કોઈ મકાન કે કોઈ ટોલા કે ટ્રેક્ટર કે બધા તણાઈ કે સાહેબ. આવી અમારી પરિસ્થિતિ અમે કેવી રીતે અમે બસાવી શકાય સાહેબ?
હવે બીજા બીજા પશુઓ બધા ક્યાં ગયા?
અમારા જીવને જ બચાય. બીજા પશુ ખેંચાઈને જતા રહ્યા નદીની હડફેટમાં.
કે રોકી નો ગયા.
નર્સિંગની હોસ્પિટલમાં જતા રહ્યા.
હા, અને અમે તો અમારો જીવ સાહેબ બચાવવા માટે અમે બહાર નીકળ્યા.
હમ કે મારે રેતી વાળી
અમારે કોઈ કે અમારી સહાયતા કરી નથી.
રાતના અગિયાર વાગે
સરકારે અમારે કોઈ પોણી કે પાયું નથી.
ના
અમારા ગામમાં અમારી સપોર્ટ કરવા અમારો સરપંચ આવી હક્યા, બીજું કોઈ સપોર્ટ અમાન કર્યો નથી. પોણી કે અમાન કોઈ કે પાયું નથી.
તો હાલ હાલ તમારી સ્થિતિ કેવી છે કે તમે કોઈ ખાવા પીવાની વસ્તુ તમને મળે એવી છે?
અમને દીધું પૈસા હોય કે ભાઈ જવા દો
કોઈ મળે જેમ નથી સાહેબ. અમારે અમારે પહેરવાના કપડા છે, બીજો અમારે કપડા પહેરવાથી હીવડાવીને પહેરવા અમે પહેરી શકે, બીજો અમારે કોઈ પરિસ્થિતિ અમારી નથી એમ.
સારું, હવે જે તમારો ઇન્ટરવ્યુ લીધું એ અમે સરકારમાં રજૂ કરશે ને પછી જે સરકાર સહાય કરશે
હા,
બસ.
એ તમને જણાવશે.
તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ, જણાવો તો.
બરાબર? ઓકે.
હા, પત્ર કોઈ ફોટા.